હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો બધાને
જય માતાજી.
માતાજી, બાપા સીતારામ, જય મા મોગલ.
બનાવવાનું છે આજ
ઊંધિયું.
ના શું કરી રહી છો?
આ બટેટા
બટેટા ફોલા. ના શું છે?
ગોળી.
ચણા લોટની ગોળીઓ. તો મિત્રો, આજે બનાવવાનું છે ઊંધિયું ને દિવ્યાએ બટેટા ફોલે છે અત્યારે ને અમારો ભાઈ છે એ બનાવવાનો છે. તો ઊંધિયું કેવી રીતે બને તો વિડીયોમાં જોતા રહેજો. અહીંયા બાફેલા બટેટા છે, આની અંદર રીંગણા ને બીજું શું છે,
ગવાર ને શીંગના દાણા.
ગવાર ને એવું બધું છે બાફેલું. અહીંયા છે ચણા લોટની ગોટીઓ, આ મસાલો છે, આ છે શીંગના દાણાનો વાટેલો ભૂકો, અહીંયા મરચાં ને અહીંયા લસણ ને આદુની પેસ્ટ. તો અમારો નાનો ભાઈ એ બનાવે છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આદુની પેસ્ટ ને એ બધું નાખી દીધું, વાટેલા શીંગના દાણા એ બધું નાખી દીધું છે. હવે નાખે છે રીંગણા, ગવાર ને બટ બાફેલા બટેટા. તો આપણે છે દેશી કાઠિયાવાડી ઉંધીયું. તો ઊંધિયું બની ગયું છે મિત્રો, જોઈ શકો છો, દેશી શુદ્ધ કાઠિયાવાડી
શાક તો એટલું.
બનીને રેડી થઈ ગયું કે કપલેટ.
હા,
તમારો નાનો ભાઈ છે એને બનાવ્યું છે.
શાક તો ખરી પેલા.
તો હવે હું ટેસ્ટ કરી લઉં કેવું બન્યું એમ.
હા.
તો મિત્રો, આપણે હોટલમાં લેવા જઈએ એવું શુદ્ધ કાઠિયાવાડી ઉંધીયું લાગે આપણે ઘરે બનાવ્યું એટલે મસ્ત એકદમ. આપણે જમવા જઈએ હોટલમાં જેવું જમવા જઈએ એવું કાઠિયાવાડી ઉંધીયું બની ગયું છે. તો હવે જમવાનું તે તૈયાર થઈ ગયું, તો હવે જમવા બેસી જઈએ.
વાળ કરવા બેસી યાર. તારા અડધો થઈ ગયો.
તો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર, તો હાલો બધા જમવા.
મારે ના બધો ત્રણ દાડો પડ્યો તો ઘેરે રહેવા ને જાજો.
મારા બાને અને મારા ભાઈને છે મંગળવાર, તો એ એકટાણું કરે છે. અને અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સીવાનું તો બધું ફાવે, વાસિકા
તો મળીશું પાછા નવા બ્લોગમાં.
દરેક ને બધું.